ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દાહોદ ખાતે દાહોદ જિલ્લા કલેકટરના અધ્યક્ષ સ્થાને તેમજ દાહોદ જિલ્લા સાંસદની ઉપસ્થિતિ હેઠળ ડેન્ટલ ક્લિનિક તેમજ પેથોલોજી લેબનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો.
જિલ્લાને મળી રહ્યું છે ત્યારે આપણે સૌ જોરદાર તાળીઓથી વધાવીશું. બાદ દાહોદ નગરપાલિકા.
અને એ રેડક્રોસને ઊભી કરવા માટે જે મહાનુભાવોએ એક પાયાના પથ્થર તરીકે.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દાહોદ શાખા અંતર્ગત આજે નવીન ડેન્ટલ ક્લિનિક અને નવીન લેબના ઉદ્ઘાટન સમારોહમાં માન્ય કલેક્ટર સાહેબ, માન્ય એમએલએજી, નગરપાલિકા પ્રમુખ શ્રી ગોપાલભાઈ દાનકાજી, પૂરી ટીમની હાજરીમાં આજે ત્રેપન વર્ષથી આ સંસ્થા કામગીરી કરી રહી છે. આ સંસ્થાના સૌ ટીમના સાથીઓને અભિનંદન આપીએ છે કે આપણા આદિવાસી વિસ્તારની અંદર, ઊંડાણના વિસ્તારની અંદર આ સંસ્થા હજુ ખૂબ સારું કામ કરે એવી આશા રાખું છું. Thank you, ધન્યવાદ.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દાહોદ દ્વારા છેલ્લા ત્રેપન વર્ષથી માનવતાના સેવાના કાર્યો થઈ રહ્યા છે અને છેવાડાના માનવીને પણ આરોગ્યની સેવા મળે એ માટે તમામ પ્રયત્નો થઈ રહ્યા છે. આજે બે પ્રકારની સુવિધામાં વધારો થયો છે, એક લેબ અને ડેન્ટિસ્ટ ડેન્ટિસ્ટ ક્લિનિક. આ દ્વારા જે લોકો ગરીબ છે, બધા પહોંચી શકતા નથી, એને સામાન્ય દરે, સામાન્ય રાહત દરે અમે સેવા આપવાનો પ્રયાસ છે. અને આ રીતે રેડક્રોસ સોસાયટી જે લોકો પહોંચી શકતા નથી, જેને સગવડ નથી, જેને અગવડ છે, એ લોકોને આરોગ્ય સેવા માટે કટિબદ્ધ છે અને એમાં તંત્રનો પૂરો સહયોગ છે અને ચૂંટાયેલી પાંખ પણ આપણી સાથે છે. તમામ પ્રકારની સેવા આપવાની, મદદ કરવાની ખાતરી આપી ત્યારે આપણે સૌ સાથે મળીને રેડક્રોસ દ્વારા આ સેવાઓને વધુ પ્રચલિત કરીએ એવા આપણે સૌ સાથે મળીને પ્રયાસ કરીએ અને રેડક્રોસની સેવા સામાન્ય લોકો સુધી પહોંચે એવા પ્રયત્નો કરીએ. Thank you. જય હિન્દ, જય ભારત.